બરાબર.
હું શું બીજું બોલો, શાંતિ છે?
બસ શાંતિ છે.
હા, સત્સંગ વસ્તુ એવી છે.
હા હા.
જીવતા ઘર જોયું ને પછી મર્યા પછી મુક્તિ ના જોવો, એ તો જીવતા જ મોક્ષ મળી ગયેલો હોય.
હમ. બરાબર.
જેને જીવતા ઘર જોઈ લીધું હોય એ જઈને ઠરવાનું છે.
હા હા. ઠરવાનું.
હા, જે જે સંતો બોલતા હોય ને એ ઘર તમે જોઈ લીધું છે, કોનો આનંદ આવે છે કે ના આવે?
એ રીતે હમ હમ, સાચી વાત.
શું કીધું?
સાચી વાત.
તમને જે ઘર સંતો એ સત્સંગ કરે છે એ ઘરનું તમને સુખ મળી ગયું છે એટલે આનંદ આવે છે.
હા હા. હમ. આનંદ આવે.
ખબર પડે એટલે.
હા,
મસ્ત.
ખબર પડે એટલે આનંદ આવે.
હા, ચોક્કસ જોઈ શકે એટલે તમને આનંદ આવે.
આનંદ અને આમ આખું અલગ જ લાગે છે એમ, તારું કોઈ નહીં એમ બીજું એમ ઓના સિવાય એમ.
હા, અને શબ્દનો આધાર છે વચન.
હમ. હા, એ ખરું.
વચનમાં ઠરવું. હા
તો કોઈ પ્રશ્ન કરવાનો રહે ના, એવું એટલું ઈથી વાત હોય આવી જાય સીધી ડાયરેક્ટ જોડે, એટલે કોઈ પ્રશ્ન કરવાનો વાત જ ના આવે કે કોઈ એવું પ્રશ્ન જ ના આવે કે આ પ્રશ્ન બાકી હોય ને આપણે પ્રશ્ન કરીએ કે એવું.
હા, ના ના,
એટલે પછી કોઈ કહેવાનું જ રહે ના એમ કે આ ખરેખર આપણને સરસ મળી ગયું એમ.
અનુભવ આમ તો કરવાના છે બધા સંતો પાસેથી લઈએ સત્સંગ, એનો પરમણ મળી ગયો.
હા
તમારે પ્રેક્ટિકલ આમ બતાવી દીધું.
હા. બધું બધું.
આમાં સંતો સત્સંગ કરે છે એનો પરમણ મળે છે કે ભાઈ આપણે આ વાત ગુરુ બતાવી છે, હાચી છે એમ.
હમ. ભમર ભમર ગુફાનું બધું જ્ઞાન આલતા હતા પાછા, બધું જ કહેતા હતા હિન્દી ભાષામાં.
એ કઈ થઈ જાય. હા હા, એ તો કીધું છે કે ભમર ગુફામાં બેસનો જ્ઞાન અખાડે હોય,
જોવાની. હા
શૂન્યમાં સર્જન શૂન્ય,
ભમર ગુફામાં બેસનો, પણ ભમર ગુફા શું હશે એ બતાવી ના એ એમ.
હા.
શૂન્યમાં સમાણો ને બધું કહેતા હતા.
બધું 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 આવે. હા, એટલે પેલો બીજો મારા હાથી ભાઈ હતો ને, આ ગાડીમાં બીજા હતા ને એ પ્રશ્ન કરતા હતા.
હા,
મેં કીધું અમારા ગુરુએ આ બધું જ જ્ઞાન આલી દીધું છે કીધું.
અમે એ જેને જે વાતો આ ઘર જોયું ના હોય ને એનો અનુભવ ના થાય.
હા, એ નહીં લાગે. નતો થતો અનુભવ.
બરોબર છે?
સાચી વાત, નતો થતો અનુભવ.
હા, જેને ના જોયું હોય ને એનો અનુભવ ના થાય.
નતો થતો ખરેખર, બધા પૂછતા હતા.
એ આમ ખબર ના હોય કે આ ભમર ગુફા કેને કહેવાય, દસમો દ્વાર કેને કહેવાય, મન
હા,
એ તો નહીં ખબર કોઈની,
કહેવાય, કન કહેવાય.
એ તો કશી ખબર જ નહીં.
હા
એક ભાઈ ખાલી મોબાઈલમાં જોઈને કેતો હતો ના, પેલા ભાઈ નતા, પૂરી નથી, ખાલી વાત જ કરતા હતા કે ઓમ સન ઓમ સન.
એ પૂરી ખબર નહીં એને, એ જગ્યા નથી ખબર એની.
એટલે કીધું અમારા ગુરુએ આ બધું જ જ્ઞાન આલી દીધું છે, બધું જ કમ્પ્લીટ
નાવમાં નદીઓ સમાણી ને બધું,
બધું. એ તો એ જ કહેતા હતા, બધી જ એ જ વાત હતી, એક એક
નાવમાં નદીઓ ડૂબી જઈ.
જ્યાંથી આ ત્યાં પગ મૂક્યો ને તે આજ સુધીની એક જ વાત, ગુરુ સદગુરુ.
હા,
હા બસ, સદગુરુ હોય ને એ પાહ કશું રાખતા જ નહીં
ના,
એમ કે. એમ કીધું સાચી વાત, અમારા ગુરુ એ નહીં રાખતા કશું પા.
આલી જ દીધું છે બધું, પીરસી દીધું છે.
ખાલી જ દીધું છે કીધું, સાચી વાત. બાકી રાખ્યું હોય તો લમડો વાળીને જોવાનું થાય, કોક વાર આવો પ્રશ્ન થાય તો પ્રશ્ન કરવાનું થાય, પણ પ્રશ્ન કરવા જેવું હે જ ના, શું કરો?
હા, ઠરવાનું છે પછી તો.
હા, સાચી વાત.
સોનાનું પાત્ર બની જાય ને એમ જ આ વસ્તુ ટકે, બરોબર છે.
હમ, બરાબર.
સોનાનું પાત્ર હોય એમાં આ વસ્તુ ટકે, નકર પછી છે ને શબ્દ આલ્યો પણ શબ્દનું
ઉપર થઈ જાય, ઉપર થઈ જાય,
અસર થાય જ.
પાલન ના થાય.
ના થાય. ના ના, ખરેખર.
હા,
હવે તો આમ તો થોડો સંશય હતો ને દૂર.
પેલા કેતા કે સદગુરુ મળ્યા ને શીશ ના સુધર્યું, કોતામાં પીવામાં પોણી આવે, નકર ગુરુ જ્ઞાન વગરના.
જ્ઞાન વગર ના.
હા, અને નકર પાપી પ્રાણી હોય
હા, પણ આમ થોડો સાચી વાત.
કે ઘટમાં ઉતરે ના પાસ.
હા, ખરેખર.
હા,
પેલા તો ફોન આવતો ને બહાર જઈ જઈને પેલા છોકરા વિતાડતા ને તે બહાર જઈ જઈને હોભળતો ને બધું હોભળતો, પણ બધું તોય એટલું બધું ધ્યાન નતું આવતું. પણ આ હવે તો આમ એટલું બધું આમ થોડોક અનુભવ થાય ને બધું થાય કે એટલે આમ તરત તરત જ આમ લાઈટ થઈ જ જાય, પાછું તાજું થાય એટલે.
ભાઈ એ તો આ હંસ હંસો છે ને સુખ સુખ સાગરમાં રહેશે.
હમ.
હો, ઠરવાનું જ છે પણ હોભળી ગયા. તમારા મનની ઓળખાણ ને થઈ ગઈ, દસમા દ્વારની તો ઓળખી છે, ગમ ગમ ભલે ભમર ગુફાની થઈ ગઈ છે, કોઈ બાકી નહીં રહ્યું.
કશું બાકી નહીં. એ બાબુજી એ જ કહેતા હતા.
બરોબર છે. આ બસ આ ભાઈ મોર રહીને ભજન કરો.
હા હા હા, બરાબર, સરસ.
હો
એ તો શું કે સંશય જેવું રહ્યું જ નહીં. શું સંશય રહ્યો હોય તો વાત કરાય કે આવાનું શું થાય એમ, કશું બાકી જ નહીં રહ્યું.
હા, સદગુરુ મળ્યા ને સંશય મટ્યા.
હા, બસ એ જ.
બરોબર.
હા, સંશય રહ્યો જ નહીં, શાંત થઈ ગયું મન એકદમ.
હા
આમ હવે તો આમ જાણે મગજમાં કદીએ ના ખહાય એમ એટલું ફિટ થઈ ગયું.
હા,
એ દિવસનો દાડો જુદો હોય અને એમને બે હોય જુદો હોય, એમને વાતો કરો એ જુદું લાગે. અને જે તે
પણ એ તો ભાઈ એ તો પણ એ વખત ગાડી પર બીજું કોઈ અમે જો આ ભજનમાં જાય છે એકલો થોડો જાય.
હા, એટલે જુદું હોય એમ, અલગ જ લાગે એમ.
અમે ભજનમાં જાય છે ને અમારા હાથી કેટલું લશ્કર છે ખબર છે?
જ ને.
52 વીર શ્રી 84 નવનાથ 33 કરોડ દેવી દેવતાનો હાથી લશ્કર લઈને જાય છે અમે.
હમ. હમ. પછી પેલો એ પ્રશ્ન કર્યો તો આ સંગીતનો એક છોકરા એ પ્રશ્ન તારી પૂછી કે સંગીતનો પ્રશ્ન કર્યો તો એમ કે આ સંગીત એટલે કે તમારા અંદર જ વાગસ.
ધ્યાન નતું લાગતું એને. એ છોકરો એમ કેતો કે ધ્યાન નહીં લાગતું તે સંગીત વાપરું ને તો ધ્યાન લાગે.
એટલે ધ્યાન લાગે એના પર મસ્ત પાછી વાત કરે.
એટલે કે તમારા અંદરથી ધ્યાન પેલું સંગીત વગાડો, અંદરનું સંગીત વાપરો તો વળી એનાથી
હા
નાદ બ્રહ્મ એમ એ બધું તમારા એના વિશે પણ સત્સંગ કર્યો અને
વધારે મજા આવે. હા, એ કેતા અંદર અનહદ નાદ વાપરો, અંદરનો નાદ વાપરો એમ.
હા
હા
આપણે જેમ આ શ્વાસે શ્વાસે આમ કરીએ છીએ ને એ રે નાદ કીજીએ
હા,
હા, નાદ બ્રહ્મ જુદો હોય.
એ જ કહેવાય. પેલા એમ કે
નાદ બ્રહ્મ તો મને જે ધમ અવાજ સંભળાય તો ને જે નાદની ચાવી મારી ને એ વખત નાદ તમારી અંદર જણ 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 અવાજ કરતો તો નાદ
હોવ. ઓવે.
એ નાદ
છે.
ના, એટલે પેલા એ તો બરોબર એ.
એ અનહદ નાદ વાગે. જો તમને દસમા દ્વારની ચાવી જુદી મારી
તારા વડે બે
હા હા.
અને અંદરનો નાદ બ્રહ્મની ચાવી જુદી મારી.
હા.
જે ધ્યાન વસ્તુ એવી છે કે તમે જે ઘર બતાવ્યું છે ગુરુ એ ઘરમાં ફરી જવાનું અને ધીરે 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 એના નજીક જવાનું.
હા હા. બસ. હા હા હા.
શબ્દમાં હજુ પેલા કહેશે કે હજારો ઘઉંથી નદીઓ સાગરમાં પડી અને નદીનો ભાવ છૂટી જાય છે અને સાગર બની જાય.
બરાબર.
એમ આ સુરતા શબ્દમાં મળી જાય તો પોતે પરમાત્મા સ્વરૂપે બની જાય, આત્મા સ્વરૂપે બની જાય, પરિપૂર્ણ પરમાત્મા સ્વરૂપે બની જાય.
સાચી વાત.
પછી એને કોઈ કરવા પણ રહે નહીં, એ પોતે બની જાય એમ.
કોઈ નહીં. સાચી વાત.
બરોબર?
બરાબર.
એ તો પોતાને જ્યાર સુધી નદી પડાનો ભાવ છે ત્યાર સુધી સાગરમાં પડી છે કે નહીં.
નહીં.
એટલે આપણો આમાં હેડી અને સાગરમાં મળવાનું.
હા હા.
સાગર એટલે આ સુરતા શબ્દમાં મળી જાય.
મળી જાય.
હા, પછી પોતે એ એનું સ્વરૂપ બની જાય એમ.
હમ હમ હમ.
પોતે મેં આત્મા સ્વરૂપે કહો, પરમાત્મા સ્વરૂપે, સચિદાનંદ સ્વરૂપે કહો, જે તમે કહી એના સ્વરૂપો અનંત.
હમ હમ.
હરિ તારા નામ સો હજાર, કયા નામ લખો કંકોત્રી.
કયા નામે?
એ હજારો નામ છે, હજારો નામની અંદર તમે એને અનેક અનંત નામથી ઓળખી શકો.
સાચી વાત. સાચી વાત. હા.
હા, એટલે એ પોતે સ્વયં પોતાનામાં સ્વરૂપમાં પડી જાય.
હમ હમ.
બરોબર છે? એટલે વાત પૂરી થઈ જાય.
સાચી વાત છે. તો એટલે પોક્યા નહીં હવે.
હા, એટલે કીધું છે હરિભજીએ તો આવે સુખની લહેર.
હવે કરવું કરશું. એટલે સાચી વાત.
હા, હરિભજીએ તો આવે સુખની લહેર, દુર્લભ મનુષ્ય દેહનો લાવો લઈ લઈએ.
એ સાચી વાત.
હા, એટલે આ હરિ ભજવાનું કારણ એ જ એક છે કે આપણા ભીતરની શાંતિ લાવવાની, અંદરનું સુખ લાવવાનું છે.
લાભાઈ.
બહારનો સુખ તો શું નહીં તો દેહનો સુખ કહેવાય.
દેહનો સુખ છે.
હા, ખાવાનું તો શરીરને જોવે છે, કપડું તો શરીરને જોવે છે, સારું બોલવું તો શરીરના, આ બધા જે કોઈ છે દેહના માટે છે.
અંદરનું. દેહના માટે.
હા, આત્માનો શણગારો બસ, તમારા મનનો શણગારો બસ.
બસ, સાચી વાત.
શું કીધું?
બરાબર, હા.
હા, અને વચનનો શણગાર કરો બસ.
બરાબર.
ખૂબ ખૂબ ભક્તિ કરો, ખૂબ ખૂબ ભજન કરો. શું કીધું?
હા.
હો, અમૃતલાલ.
હા.
હા
હા, ભજન કરવાનું છે બહુ, આપણે તો હેડવાનું છે તો
ઘણું હતું બધું, કશું આ શૂન્યમાં જ છીએ જ તો.
હા હા.
જવાનું છે.
પણ શૂન્યમાં જ છે જે છે
હા,
એને જાગૃત કરવાનું છે.
સાચી વાત.
ભજન ભજન વસ્તુ એવી રાખવું.
હા હા.
એકાદ બેસીને તમે અલખ આરાધો, એ પ્રભુ પધારે તમારા દ્વાર.
અરે.
એકાદ મન રાખો.
હા હા.
હું કીધું?
બરાબર, હા.
તમારું મન એકાદ એટલે એકાગ્ર કરો એમ.
હા હા.
અને આરાધના કરવાની. તો પ્રભુ જ પધારે તમારા દ્વાર.
હા,
એટલે દ્વાર એટલે પોતે સ્વયંમાં પડી જવાય.
બરાબર.
ઘરના દરવાજા આવીને ઉભો ના રહે, તમારા મનના દરવાજા આવીને ઉભો રહો.
મનના દરવાજા અંદર.
ઘર
ના, એવી તો ખબર પડે.
એનો વળી આપણે દરવાજા ઉભો.
ના,
હા.
હું તો ગુરુને પૂછી લઉં એમ તો ભૂલ થાય તો એમ તો.
દરવાજામાં ઊભી રહે.
ના ના, સારું કે દરવાજામાં પોડીએ ને ગુરુ આવી જાય તો.
હા, વાત સાચી છે.
તારે એ મેં પ્રગટ થાય તો સારું કે. ના ના, સાચી વાત છે. આમ તો ગુરુ કરીને આયા પછીનો આખો અલગ જ, શરીરમાં જ આખું અલગ લાગે છે, આનંદ જ અલગ.
હા.
આમ ગમે તે કામ કરતો હોય, ગમે તે કરતો હોય ને તો આખું અલગ જ લાગે છે.
હમ. એટલે આનંદ તો એ કહું છે કે મૂળ ઘરની અંદર વાતો હોય છે, મૂળ ઘર સ્વરૂપ નો દર્શન તો પછી એ આનંદનું ઘર છે એ.
હા હા હા,
હા, પરમાત્માનું ઘર છે, આનંદનું ઘર છે બધું.
ઘર છે, બરાબર.
હા, એ દેખવામાં ના આવે, અનુભવમાં આવે.
હા, આપણો અંદરથી જ આનંદ રહે એમ.
હા
આમ આપણે એકલા પડ્યા હોય ને તો એકલું ના લાગે એમ, ના થાય કે આપણે એકલા જ છીએ એમ.
હા હા
એમ થાય કે આપણા જોડે બધું ઘણું બધું છે એમ,
હા, વાત સાચી છે.
એવું લાગે એમ.
ગુરુનું વચન જોડે હોય કે એટલે બધું આવી જાય એમાં.
હા, આનંદ આનંદ છે એમ તો.
હમ.
મસ્ત મજા આવે એમ તો. આમ એકલો રહીએ તો આમ એકલો બેઠો હોય ને તો એમ એકલું ના લાગે કે એમ હા ચાલુ જ હોય આપડે સતત યાદ જ હોય એમ.
ખૂબ ખૂબ ભજન કરો, ખૂબ ખૂબ ભજન કરો બસ.
બસ બસ, ગુરુની ઈચ્છા, ગુરુના આશીર્વાદ છે.
બરોબર, તો મારી ઈચ્છા એ જ છે, બસ ભજન કરો બસ.
આશીર્વાદ, સાચી વાત છે.